નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજય શિરાના. તસવીરમાં દેખાતા દ્રશ્યો જે જોઈ રહ્યા છો આપ, એ એક રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ મુલધર ગામે પશુપાલન કરીને પોતાનું ગુજરાન ચલાવતા એવા રાઠવા કંચનભાઈ ગીતાભાઈ આજ રોજ ઓરસંગ નદીના પટમાં પોતાના પશુઓ ચરાવવા જતા હતા, ત્યારે પોતાનું એક પશુ પાણીમાં જતા એને પાછું વાળવા જતા અચાનક પગ લપસી જતા તેઓ લપસ્યા હતા અને ધસમસતા પાણીના પ્રવાહમાં તણાયા હતા અને પછી અચાનક જ એ ક્યાંક લાપતા થઈ ગયા હતા એવી માહિતી છે. જેને બચાવવા માટે ગામમાં ખબર પડતા ગામના યુવાનો, વડીલો બધા એક સ્થળે એકત્ર થયા અને રેસ્ક્યુની ટીમને બોલાવી હતી. રેસ્ક્યુની ટીમ એમની શોધખોળની કામગીરી ચાલી રહી છે અને આ ઘટનાને લગભગ અત્યારે 2થી 2.5 કલાક જેવો સમય થયો, છતાં પણ એમનો કોઈ અતોપતો લાગતો નથી. છતાં પણ રેસ્ક્યુની ટીમ પોતાનો પ્રયત્ન કરી રહી છે અને એમને શોધવાની કામગીરી હજુ પણ ચાલી રહી છે. આપ જોતા રહો CHHOTA UDEPUR VIEW. અમે આવીને આવી આપને આગળ આવતા અપડેટ આ વિગતની આપતા રહીશું, તો જોડાયેલા રહો અમારી સાથે, CHHOTA UDEPUR VIEW સાથે.